રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને શ્રેયા જુઓ અત્યારે આ શું કરે છે? મમ્મ બનાવે. કાલે છે ને અમે મેળામાં ગયા હતા તો શ્રેયાએ આ બધા રમકડા લીધા હતા. તો હવે અત્યારે રમકડાથી રમે છે, મમ બનાવે છે. શું મમ બનાવે છે? શાક રોટલી. આમાં શું બને છે? શાક બને? કે આપણે ક્યાં જવાના છીએ આજે? એમ કે ક્યાં જવાના છીએ આમાં એક વાર તો બોલ. એ નથી બોલું? હાલો શ્રેયાને રમવા દ્યો. આજે અમે જઈએ છીએ રાધાના ઘરે. રાધા અહીંયા બેઠી છે. તો આજે રાધા જાય છે એના ઘરે, તો અમે પણ એના ઘરે જઈએ છીએ. તો આજનો બ્લોગ હું ત્યાં જ ઉતારવાની છું. હાલો શ્રેયા જઈએ હવે. હાલો, એ આમ જો, હું જાઉં છું.
બે નથી હાલું તને? તો હાલ ને મોક રમકડા. હાલો આપણે જઈએ.
બાબુ નહીં કરું.
આ ગાડી લઈ જવાની છે? તો આ બધી લઈ જાશું આપણે એમ? ક્યાં લઈ જાશું? ફૂઈના ઘરે લઈ જવાની છે? તો શ્રેયાએ છે ને આ બધી ગાડી આમાં ભરી દીધી છે અને હવે એ કહે છે કે રાધાના ઘરે આ બધી લઈ હાલશે. આ બધી લઈ હાલવાની છે? સાચે? તો આમાં હજી બાકી છે, રાખી દે આમાં કે નથી આવતી? તો હવે સરખી ગોઠવ તો આવી જશે. દે મમ્મી ગોઠવી દે. ઓકે ભલે એ બધી બારે કાઢ તો તને મમ્મી ગોઠવી દે. શ્રેયા માનશે નહીં કોઈનું. નહીં આવે દીકરા, હું તને બધી રાખી દઉં. આમાં રાખી દઉં ને બધી? બસ, શ્રેયાનું પર્સ થઈ ગયું છે રેડી. કેમ કે શ્રેયાને છે ને આ બધી ગાડી લઈ જાવી છે, તો આ બે રહી ગઈ. આ બેને અહીંયા રાખી દો. ઓકે, એ નહીં આવે દીકરા, એ ભલે ને એ ભલે રે, આ લઈને જાય. હાલો શ્રેયા, કોણ આવ્યું? એ શ્રેયા, શ્રેયા, શ્રેયા જો શું લઈ આવી છે એ તું જોતો ખરો.
શું લઈ આવી?
શ્રેયા આમ કરાય, જો આમ આમ કરાય આમ.
શ્રેયા, એને એમ કહેવાય ડાઈ ડાઈ એમ કહેવાય. કી આવજા.
જા, ઈ તું ભેગી જા.
શ્રેયા, બીક લાગે? શ્રેયા, તને બીક લાગે તો જા ડાઈ કર, એમ કે ડાઈ.
ભલે ભલે, નહીં ખાઉં. ખુલતી નથી મારા.
કોની ચોકલેટ છે શ્રેયા?
ખુલતી નથી.
ખાજે નહીં રાધા, તારી નથી.
તો ખાઈશ. નકામી.
એમ કે મારી છે કે. હિતુને એમ કેતો તો સ્કૂલ કા નથી ગયો કેતો.
એમ જ નથી ગયો.
તું આવીને એટલે.
શ્રેયા આવીને એટલે હિતુ સ્કૂલ ના ગયો. એને કે સ્કૂલ તો જવું પડે ને કેતો.
તો તું જા.
હા, હું તો જઈશ કે મોટી થઈશ તો જઈશ. બોલતો.
બોલીએ નથી શકતી.
પેલા ખાઈ લે. શ્રી, આટલી બધી ચોકલેટ ખવાય? ના ખવાય. મમ્મીને દઈ દે થોડીક, આમાં હાથમાં રાખી દે. દે દે દે.
કાનાને દે આવજા, કાનાને તો દઈશ ને, જા.
શ્રેયા, કાનો તા જો, અહીંયા કેટલો મોટો મોટો કાનો છે. હાલ તો હાલ હાલ. જો જે જે વાલા કેવા મોટા મોટા છે. આ તો રાધા રાની તો શ્રેયા જેવા છે. હે શ્રેયા? પ્રસાદી છે. હં. શ્રેયા, કાનો શું ખાય છે? હે, કાનો શું ખાય છે? ઓમાં શું ખાય છે? માખણ ખાય. પછી કાનાના ભાઈનું નામ શું છે? પછી કાનાની બેનનું નામ શું છે? એને મુરલી કહેવાય. મમ્મી સામે જોતો. શ્રેયા, ભાત ભાવે તો રોટલી નથી ખાવી? એ આમ જો તો મમ્મી સામે, રોટલી નથી ખાવી?
હા.
હાલ તો હા બતાવ તો શ્રેયા, મમ્મીને બતાવ તો ક્યાં છે. હાલ. ગાય કેમ બોલે? એને ઘરે લઈ જાશું આપણે. સાચે હિતુને કે અમે લઈ જાશું.
હું નહીં દઉં.
શું બોલી ખબર ન પડી.
તમારી ઘરે રાખી.
હે, અમે છે ને અહીંયા સૂતા હતા અને શ્રેયાએ છે ને પાણીનો ગ્લાસ ઢોર્યો.
અહીંયા કામ વધારે બીજેનું.
તો હવે છે ને રાધા કામે લાગી ગઈ છે.
તો મહેમાન થઈને અમારા કામ વધારવા આવ્યા હો તમે અહીંયા.
રાધા છે ને, હા, તો રાધા હવે ચાદર બદલાવે છે. જો છે ને, તે શું કર્યું ઉમા? હે, હિતુ એ નથી ઢોર્યું, તે ઢોર્યું. શ્રેયા હિતુના નામ દે. પાણી કોને ઢોર્યું શ્રેયા? તે નથી ઢોર્યું?
મોટાડી.
તો રાધાનું છે ને આજે કામ વધી ગયું કા રાધા?
સિયા કામ કરે.
કરો કામ. શ્રીયા કામ ના, શ્રીયા કામ નથી કરતી, શ્રીયા કામ વધારે છે.
કામ કરાવે છે? ગાંડી હે શ્રેયા.
શ્રીયા, એમ કામ કરાય? એમ કરાય? રાધાને કે સોરી કે તો રાધાને કેમ કહેવાય સોરી?
સુઈ. સુઈ.
કે હવે નહીં ઢોરું.
હવે નહીં કરું.
હવે ઢોળીશ તો માર ડર.
હવે નહીં કરું.
શ્રેયા, આમ જો, હવે છે ને સુઈ જવાનું છે હો, મસ્તી નથી કરવાની.
વાસી કાનિયા.
નથી કરવાની
કાનિયા.
તો પછી માર જડશે. એ મછલી નાયું.
બાબા.
કોનું વાવા છે?
હા, લે ડ્રોઈંગ સીવ દે
શિયાનું.
હે,
મારો.
શિયાનું.
શ્રેયાનું વાવા?
હા.
શ્રેયાનું માપ લીધો, શ્રેયાના હવે કપડાનું કટિંગ કર્યું તો શ્રેયા રાજી થઈ ગઈ છે.
સિવાતા તારા વાળું મેં લસકાવી બસકાવી ના દે.
કાને શ્રેયા, તું પહેરીશ?
સિવાય તો ગયા છે મેં
ક્યાં
અહીં કાયો નહીં.
શેમાં ના રોઈ?
તો તને કેન કેની ચોટતે આવડે?
આયો નહીં.
માપ લીધો એમાં. શ્રેયા, તે મમ ખાધું?
હા. હા.
શું ખાધું? શું ખાધું શ્રેયા?
બાઉપાડી.
બાબા, તું શું ખાધું એ ભૂલી ગઈ હતી? તો હવે સુઈ જવાનું છે કા?
ના.
રાતના અત્યારે 10 વાગ્યા છે, પણ શ્રેયાને સૂવું નથી. શ્રેયાને હજી મસ્તી સૂજે છે. તો આજનો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરું છું. તો આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.